નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. રાગ દુર્ગા આપણે કમ્પ્લીટ કર્યો છે અને તમે જો રાગ દુર્ગા મેં જે રીતના સમજાવેલો છે એની માહિતી, આરોહ અવરોહ પકડ, એની ફિંગરિંગ, સ્વરમલિકા, એની ફિંગરિંગ તાલ સાથે સ્વરમલિકા વગાડીને બતાવી છે. પછી ચીજ ગીત આપણે શરૂ કર્યું ત્યારે ચીજ ગીતનો અર્થ મેં સમજાવ્યો છે, કારણ કે કોઈપણ ગીત જ્યારે આપણે તૈયાર કરતા હોઈએ ત્યારે એ ગીતના શબ્દોનો અર્થ એ જો ખ્યાલ ના હોય તો એ ભાવ એ ગીતમાં પ્રગટતો નથી. માટે એનો ભાવ જો પ્રકટ કરવો હોય, એને મીઠાશ ઉમેરવી હોય તો ગીતના શબ્દોનો અર્થ જાણવો ખૂબ જરૂરી છે. એના પછી આપણે ચીજ ગીત મેં ફિંગરિંગ બતાવ્યું હતું, પછી એની સમજ આપી હતી, તાલ સાથે વગાડીને બતાવ્યું, એની દુગુન વગાડીને બતાવ્યું. હવે આજે આપણે આખો રાગ તાલ સાથે વગાડવાનો છે. મતલબ કે તમને વગાડતા આવડી ગયા પછી હવે તમે એનો રિયાઝ કેવી રીતે કરશો એ તમારે માટે જાણવું ખૂબ જરૂરી છે. એટલે જે મિત્રો મારી ચેનલ ઉપરથી શીખતા હોય એમને ખાસ વિનંતી, વિડીયોને સ્કીપ નહીં કરતા. શીખવું છે તો સ્કીપ નહીં કરો, આપણો મૂળ મંત્ર છે. અને જેમને પણ આ કોર્સની પીડીએફ ફાઇલ ખરીદવી છે, આપણી પાસે ટોટલ 2 પીડીએફ ફાઇલો છે કોર્સની અને એ કોર્સ પ્રમાણે જ આપણે આગળ જવા છીએ. આજે દુર્ગારાગ પૂરો કર્યો, અલંકાર લીધા હતા, અલંકાર પછી રાગ ભોપાલી, રાગ ભોપાલી આધારિત 20થી 22 નોટેશનો આપણે લીધા છે ગીત, ગરબા, ભજન, ધૂનના. અને પછી રાગ દુર્ગા શરૂ કર્યો અને હવે રાગ દુર્ગાનો આપણે આખું જ રાગ તાલ સાથે વગાડીને હું તમને બતાવવા જઈ રહ્યો છું તમારે રિયાઝ કેવી રીતે કરવો એના માટે. જેને પદ્ધતિસર શીખવું છે અથવા તો યુટ્યુબના વિડીયો મળતા નથી અને મારી સાથે પર્સનલ ટચમાં રહીને શીખવું હોય તો વોટ્સઅપ કોર્સ અવેલેબલ છે. એના માટેની માહિતી તમારે જોઈતી હોય તો મારો વોટ્સઅપ નંબર લખી લો, 70 43 87 20 78, હરેશ પ્રજાપતિ વિસનગર. અને જેમને નોટેશનથી સ્વરજ્ઞાન મેળવવાની ઈચ્છા હોય, ઘણા મિત્રો એમ પૂછતા હોય છે કે સર પદ્ધતિસર શીખવાનો કંટાળો આવે છે, તો નોટેશનથી સ્વરજ્ઞાન ચોક્કસ મેળવી શકાય, પણ એના માટેનો એક વિડીયો ડિટેલમાં બનાવ્યો છે કે નોટેશનથી સ્વરજ્ઞાન કેવી રીતે મેળવી શકાય. એ વિડીયો ના મળતો હોય તો પહેલાં જોઈ લેજો, મને વોટ્સઅપ પર મેસેજ કરજો અને હું તમને એની લિંક મોકલી આપીશ, એ જોઈ લેજો. તમને એમ લાગે કે નોટેશનથી સ્વરજ્ઞાન હું મેળવી શકીશ તો પછી તમારે નોટેશન સાથેની પીડીએફ ફાઇલો ખરીદવી હોય મારી પાસેથી તો ગરબાની છે, ત્રણ તાલીના ગરબાની છે, ફિલ્મી ગીતોની છે, લગ્નગીત લોકગીતની છે, ભજનની છે, ધૂનની છે અને રાગ ભોપાલી આધારિત ગીતોની પીડીએફ ફાઇલ. ટોટલ 7 પીડીએફ ફાઇલો નોટેશન સાથેની છે, જેના દ્વારા તમને નોટેશનનો ખજાનો મળશે અને પ્રેક્ટિસ કરવા માટે ભરપૂર મટીરિયલ મળશે. ઓકે, આવો સ્ટાર્ટ કરીએ તાલ સાથે રાગ દુર્ગા. ધા તીન તીન તા તા ધીન ધીન ધા. પહેલાં આપણે સ્વર મલિકા લઈશું. ધીન ધીન ધા ધા ધીન ધા ધા ધીન ધીન
મ પ ધ સ ધ પ મ રે સા રે પ મ પ મ પ ધ સા મ મ રે સા પ રે સા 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 ધ પ મ મ રે સા મ મ પ ધ સા ધ સા સા ધ સા રે મ રે સા રે રે સા રે સા ધ સા ધ પ ધ પ મ પ મ.
ચીજ ગીત.
કોણ ઉતારે બેડા પાર નવરિયા મોરા, યહ સંસાર સમુદ્ર ગંભીર, કિસ વિધ ઉતરેગા પાર નવરિયા મોરા.
દુગુન.
કોણ ઉતારે બેડા, કોણ ઉતારે બેડા પાર નવરિયા મોરા, યહ સંસાર સમુદ્ર ગંભીર, કિસ વિધ ઉતરેગા પાર નવરિયા મોરા. રાગ દ્વેષ દોનો નદિયા બહત હૈ, ભ્રમણ કરત ગતિ ચાર નવરિયા મોરા. કોણ ઉતારે બેડા, કોણ ઉતારે બેડા, કોણ ઉતારે બેડા પાર.
આ રીતના તમારે પ્રેક્ટિસ કરવાની છે, મતલબ કે આખો આવડી જાય રાગ વગાડતા તાલ સાથે. પછી એનો રિયાઝ કરવાનો છે. તમને એકવાર વગાડતા આવડી જાય એટલે ઘણા મિત્રો એને છોડી દેતા હોય કે હવે તો મને આવડી ગયું. નહીં, આવડી ગયું મતલબ કે તમને તમારી ફિંગરિંગ સેટ થઈ ગઈ, તમને ગાતા આવડી ગયું. પછી એનો રિયાઝ ખૂબ જરૂરી છે. રિયાઝ જેટલો હશે એ જ રાગને ગૂંથવાનો છે. ગૂંટી ગૂંટીને એવો ફર્સ્ટ ક્લાસ તૈયાર કરવાનો છે કે ભવિષ્યમાં તમને એનો ખૂબ ફાયદો થાય. રિયાઝનો ફાયદો હંમેશા થશે. પ્રેક્ટિસ કરતાં રિયાઝ જરૂરી છે. પ્રેક્ટિસ એટલે ખાલી આપણે તૈયાર કર્યું, તૈયાર કર્યા પછી એને વારંવાર ગાવામાં આવે, વગાડવામાં આવે, એને રિયાઝ કહેવાય. તો આટલું ખાસ ધ્યાનમાં રાખજો અને કોઈ પ્રશ્ન હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરી શકો. નેક્સ્ટ લેસનમાં આપણે મળીશું રાગ દુર્ગા આધારિત એક ભજન સાથે. ત્યાં સુધી આવજો. Good bye, good day.